વાત કરીએ રાજકોટ જિલ્લાની, તો રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ વધતા જગતનો તાત ચિંતિત બન્યો છે. ધોરાજી પંથકના ખેડૂતો એક શાંતિ ત્યારે તે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજીની કે જ્યાંના ખેડૂતો એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતો પર ફરીથી ચિંતાના વાદળો ઘેરાયા છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદ વરસી જતા રવિ પાક પર માઠી અસર વર્તાઈ હતી અને પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન પણ થયું હતું. મહામુસીબતે પાકની માવજત કરી અને પાકને બચાવ્યા અને હવે વાતાવરણ અનુકૂળ ન આવવાને કારણે ઘઉંના પાકમાં ગેરુ અને સુકારો નામનો રોગ આવી ગયો છે. ખાસ કરીને ઈયળનો ઉપદ્રવ વધ્યો છે, જેને કારણે ઘઉંના ઊભા પાક સુકાઈ રહ્યા છે.
હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં આજે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો.
કાકા, વાતાવરણ ફેરફાર આવ્યો, ઘઉંમાં શું અસર આવી છે?
આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, પાંચ ટકા હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્યક્ષમ ભાવ આપે તો આ સારું કહેવાય એમ.
આમ બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના વાછતરા વાવેતર પર વાતાવરણ ફેરપલટાની ખૂબ જ માઠી અસર વર્તાય છે. વારંવાર ધુમ્મસ અને ક્યારેક ગરમી તો ક્યારેક ભેજવાળું વાતાવરણ ઘઉંના પાકને અનુકૂળ ન આવવાને કારણે ઘઉંનો જે પાકે છે તે વૃદ્ધિ કરતો અટકી જાય છે અને ખેડૂતોનું કહેવું છે કે વાવેતર પર જે નાણાં ખર્ચ કર્યા હતા તે ખર્ચ પણ નીકળી શકે નહીં, એટલું ઓછું ઉત્પાદન આવશે. ઘઉંનું જે પાછોતરું વાવેતર છે તે વાવેતર પર વાતાવરણ ફેરપલટાની પુષ્કળ પ્રમાણમાં અસર જોવા મળી રહી છે. તો બીજી તરફ ફૂગજન્ય રોગચાળાના કારણે પણ ઘઉંના પાકમાં ઉત્પાદન થવું જોઈએ તે ઉત્પાદન નહીં થાય.
ઘઉં બાબતમાં હવે વાતાવરણમાં એવું છે કે ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે.
વાતાવરણ અનુકૂળ નથી.
જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ હવે અમકે ઉતારા નહીં આવે.
કાકા, હાલ વારંવાર ધુમ્મસ આવે છે, શું કહેશો?
બરાબર, ધુમ્મસને કારણે શું છે, ગરમીનું પ્રમાણ વધી જાય એટલે જોઈએ એવા ઘઉંમાં ફૂટ નથી થઈ.
દાણાની શું સ્થિતિ રહે?
દાણાની સ્થિતિ થોડોક દાણો નબળો રહે, દાણો પછી ઝીણો રહે આમ.
કાકા, વાતાવરણ અનુકૂળ રહેતું નથી તો શું થશે?
વાતાવરણ અનુકૂળનું કારણ કે હશે ઉતારો થોડો ઘટશે.
ઠંડી, ગરમી,
ઠંડીનું પ્રમાણ ઓછું છે અને આ સાલ ગરમીનું પ્રમાણ વધુ છે.
એનાથી શું અસર થશે?
એનાથી ઘણી અસર થાય, કારણ કે એમાં શું છે, જે જોઈએ એવી વૃદ્ધિ થશે નહીં, જેવી ડુંડી આવે નહીં, બસ જો એવો દાણો ભરાય નહીં એમાં.
કેમ, ઉત્પાદન કેટલું ઘટશે?
ઉત્પાદન એટલે ઘટશે, માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે એમ. દસ મણનો અંદાજ, દસ મણનો ઘટાડો આવશે, નકર જે પચાસ મણ થાય એને અમે.
તો આ તરફ કૃષિ નિષ્ણાતોનું પણ કહેવું છે કે વાતાવરણમાં ફેરપલટાના કારણે ઘઉંના પાક પર અસર વર્તાય છે. ખાસ કરીને વધુ પડતી ગરમી પડવાને કારણે ઘઉંના પાકમાં ગેરુ નામનો રોગ આવી ગયો છે, જેના કારણે ઘઉંનો દાણો છે તે તેના પર કાળા ડાઘ લાગી જવાની પણ શક્યતા હોય છે. ત્યારે કૃષિ નિષ્ણાતોના કહેવા અનુસાર દવાનો છંટકાવ કરવા માટે પણ કૃષિ નિષ્ણાતોએ સલાહ આપી છે.
હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ પોઈન્ટ બે પર્સન્ટ દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ ટકા દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
હવે હાલ એ જોવાનું રહ્યું કે ખેડૂતોને આ કુદરતી આફત સામે સરકાર કેટલી મદદ કરે છે. Amir Pathan, News for India, Dhoraji.